આચાર્ય અંજના છે. હું શ્રી રાજસોભાગ સત્સંગ મંડળ સાયલા સંચાલિત આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલામાં પ્રોગ્રામ મેનેજર તરીકે ફરજ બજાવું છું અને ધોરાજીમાં અમે 19 જુલાઈએ ડેકેર સેન્ટરની શરૂઆત કરી અને ત્યારે ત્યાં અમે બધા બેઠા હતા અને એક ખાલી સાધન કેમ્પની વાત થઈ કે નેક્સ્ટ આપણે કરવો છે અને ત્યાં જ એક એવો વિચાર આવ્યો કે આપણે ધોરાજીમાં જ કેમ ન કરીએ અને ધોરાજીમાં અમે સાધન વિતરણ કેમ્પ કરવાનું નક્કી કર્યું. અને ત્યાર પછી અમે લોકોએ સપ્ટેમ્બર મહિનામાં અમારી ટીમ અહીંયા આવી અને 80 ગામડા ધોરાજી આસપાસના જે છે એટલા વિસ્તારમાં જઈ અને પ્રચાર પ્રસાર કર્યો અને એમાં લગભગ 300 દિવ્યાંગોને મળ્યા અને એમાંથી 255 દિવ્યાંગોનું નિદાન થયું અને એ લોકોને જુદા જુદા સાધન મળવા પાત્ર થયા. એ સાધનમાં ટ્રાઇસિકલ છે, વ્હીલચેર છે, કેલિપર્સ છે, આર્ટિફિશિયલ લિમ્બ છે, હેરિંગ એડ છે, એટલે કે કાને સાંભળવાનું મશીન છે, પછી જે ઇન્ટેલેક્ચ્યુઅલ એટલે કે મનોદિવ્યાંગ બાળકો છે એના માટે એજ્યુકેશન કીટ છે, એવી જ રીતે ફોર પેડ સ્ટિક છે, બ્લાઇન્ડ માટે વ્હાઇટ can છે અને બ્લાઇન્ડ માટે બ્લાઇન્ડ કીટ છે. એવી રીતે જુદા જુદા અમે આજે 255 સાધનોનું દાતા પરિવાર છે જે કે રસુબેન તનસુખભાઈ ઢાંકી અને તેમના પુત્ર અમિતભાઈ ઢાંકી દ્વારા આજે અહીંયા કરવાના છીએ. અને એ સાધનમાં જે લોકોને સાધન મળશે એમાંથી આ લોકો પોતે પોતાનું જીવન ગતિશીલ બનાવશે અને પોતે પોતાની રીતે કોઈ પણ જગ્યાએ હલનચલન કરવું હોય તો કરી શકશે, એમને ક્યાંય તકલીફ નહીં પડે. અને આ અમારો 2006થી શરૂ કરીને આજે આ એક 42મો કેમ્પ છે સાધન સહાયનો. અને આ કેમ્પના આજે લાભાર્થી ઉમેરતા લગભગ અમે 16,000 દિવ્યાંગોને લાભ આપી અને એની ઉપર પહોંચ્યા છીએ. એનો અમને સૌને ખૂબ ગર્વ છે અને આનંદ છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.